દેશના વીર શહીદોના સન્માનમાં સિંદૂર સ્વાભિમાન યાત્રાનું જૂનાગઢના માંગરોળમાં ભવ્ય સ્વાગત કરાયું. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રા માંગરોળના લીમડા ચોક ખાતે પહોંચતા માંગરોળ ધારાસભ્ય, કેશોદ ધારાસભ્ય તેમજ શાળાના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં રાષ્ટ્રીયવાદી લોકોની ઉપસ્થિતિમાં યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યાત્રાના સંયોજક હાર્દિક સિંહ દ્વારા માંગરોળ ગામને સિંદૂર વૃક્ષ અર્પણ, સિંદૂર ધ્વજ સ્થાપના, પોસ્ટકાર્ડ અભિયાન સહિત સિંદૂર સ્વાભિમાન યાત્રા વિશે સમગ્ર જાણકારી આપી હતી. આ યાત્રા નટાબેડથી શરૂ થઈ દાંડી સુધી 3000 કિલોમીટરની યાત્રા, જેમાં 51 જેટલા આકર્ષણ વાહનોનો કાફલો, 200 જેટલા સ્વયંસેવકો અને શહીદતાની એલઈડી રથ સાથે નીકળેલ યાત્રા માંગરોળથી ચોરવાડ, વેરાવળ સહિત વિવિધ ગામોમાં પરિભ્રમણ કરશે.
સિંદૂર સ્વાભિમાન યાત્રા 15 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધીની આ યાત્રા છે. નડાબેટથી લઈને દાંડી 3000 કિલોમીટર, 51 કાર, એક શહીદ રથ, 200 સ્વયંસેવકો. સીમાવર્તી વિસ્તારના ગામડાઓમાં અને દરિયાઈ પટ્ટીના ગામડાઓમાં આ યાત્રા ત્રણ મુખ્ય સંદેશ માટે નીકળી છે. પહેલગામ હુમલામાં 26 સ્વજનો ભારતવાસીઓએ ગુમાવ્યા, એ સ્વજનોની યાદમાં, એમની આત્માની શાંતિ માટે, એમની પરિવારોની સાથે ઊભા રહેવા માટેની યાત્રા છે. સિંદૂર સ્વાભિમાન યાત્રા દરેક સૈનિકોના સન્માન, જે સૈનિકો આપણી રક્ષા માટે પોતાના જીવના જોખમે પોતાના પરિવારને મૂકીને આપણી રક્ષા કરે છે, એ તમામ વીર સૈનિકોને સમર્પિત આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. એમના સૈનિક પરિવારોને સમર્પિત આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું મુખ્ય બિંદુ સિંદૂર ઓપરેશન, મહાદેવ ઓપરેશનની સફળતાની ઉજવણી માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકારે લીધેલા અડગ કડક નિર્ણયોના સમર્થન માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. આજે માંગરોળના શહેરીજનોએ ખૂબ ઉત્સાહભર્યા વાતાવરણમાં આ 26 સ્વજનોની યાદમાં, નરેન્દ્રભાઈના સમર્થનમાં અને સેનાને અભિનંદન આપવા માટે બહોળી સંખ્યામાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રામાં જોડાયા હતા.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.